ચલો, ગુડ મોર્નિંગ. જો આજે સરસ મજાની નવી પ્રવૃત્તિ કરવાની છે. જોડીઓ બનાવો, દસની જોડીઓ બનાવો. તમારી ચોપડીમાં આપેલું છે, એના અનુસંધાને આપણે વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ કરવાની છે. જો આ ડોમિનો સંખ્યા કાર્ડ છે. કયા કાર્ડ છે? ડોમિનો સંખ્યા કાર્ડ. ક્યારે જોયા હતા આવા?
ના.
નો જ જોયા હોય ને બેટા, બરાબર? આમાં જુઓ છે ને, હવે ડોમિનો કાર્ડનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ હું તમને શીખવાડું અને તમારે રમતા રમતા દસ દસની જોડી બનાવવાની છે. કેટલાની જોડી બનાવવાની?
દસ.
દસ દસની. જો આરાધના, આમાં કેટલા છે ટપકા?
પાંચ.
પાંચ. અને આમાં?
એક.
એટલે પાંચ ને એક કેટલા થયા?
છ.
છ. તો હવે આપણે એવું ડોમિનો કાર્ડ ગોતવાનું છે કે છમાં કેટલા ઉમેરીએ તો દસ થાય? બોલો, ગણો તો છમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
ચાર.
ચાર. તો આપણે કેટલા કાણાવાળું કાર્ડ ગોતવાનું?
ચાર.
ચાર. ફક્ત ચાર જ કાણા હોય. જુઓ, આમાંથી તમારે બધી ગણતરી કરવી પડશે જાતે અને એમાંથી તમારે ફક્ત ચાર જ કાણા હોવા જોઈએ. કેટલા?
ચાર.
ચાર. બધા જ તમારે વીખવા પડશે. આમાં જુઓ, આ રીતે જોવાના. ક્યાં છે? હા, જુઓ છે. તો ચલો, આ કેટલા થયા? આ બેને જોડીએ તો કેટલા થયા?
દસ.
દસ. કેટલા થયા? દસ.
દસ.
એ રીતે તમારે જુઓ બે બે કાર્ડની જોડી બનાવી અને દસ થવા જોઈએ. ચલો, બધાએ કરવાનું છે. ચલો આરાધ્યા અને રીતિકા, ચારની જોડીમાં રમી શકાશે. તું ગમે તે કાર્ડ લે, તારે બે કાર્ડ લઈ અને દસ કરવાના. તારે બે કાર્ડ. ચલો ફટાફટ જીલ. હાલો, કોણ પહેલા કરી દે છે? બે કાર્ડ ભેગા કરો એટલે દસ થવા જોઈએ. ઝડપ રાખજો, કોણ બનાવે છે આપણે જોઈએ.
મારે થઈ મારે થઈ
અરે વાહ, જો આરાધ્યાએ કર્યું. આ પાંચ ને એક છ, છ ને ચાર દસ.
છ.
ચલો અહીંયા કેટલા છે?
બે. બે.
આ બે ને બે ચાર, ચાર અને આ છ કેટલા થાય?
ચાર.
નહોતી થયું બેટા, અગિયાર થયા. બનાવો બનાવો, દસ જ થવા જોઈએ. એના માટે તમારે બધા કાર્ડની ગણતરી કરવી પડશે, વિચારવું પડશે.
ટીચર, હું કરું.
બે કાર્ડ ભેગા કરો એટલે દસ થવા. આરાધના, બીજું બનાવતું. હવે એમાં કઈ રીતે કરવાનું? જો હું તમને કહું, જો આ કેટલા છે? ચાર.
ચાર.
ચાર ને બે છ, એ તો આપણે એક બનાવી દીધું. ચલો આ કેટલા છે? જો ત્રણ ને ત્રણ છ ને એક સાત. હવે સાતમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
બે. બે.
સાતમાં કેટલા ઉમેરીએ તો દસ થાય? બે. કેટલા? ત્રણ. તો ત્રણનું કાર્ડ ગોતવું પડે. એકલા ત્રણ જ હોવા જોઈએ. જેમ અહીંયા એક જ છે ને, આ જેમ એક જ છે ને એવા ખાલી ત્રણ જ ટપકા હોવા જોઈએ. જો આ એક છે, આ બે ટપકા છે, એવું ત્રણનું જ. વેરી ગુડ. જો આને ગોતી લીધું. આ કેટલા થયા? દસ. આ રીતે રમત રમવાની છે. જીયાન્સી અને જીલ બે બનાવ્યું છે. જો અહીંયા ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ. વેરી ગુડ બેટા. અહીંયા પાંચ ને બે સાત, સાત ને ત્રણ દસ. Very good. Sanjana બેને બનાવ્યું. જો અહીંયા પાંચ છે અને અહીંયા ચાર, પાંચ ને ચાર નવ, નવ ને એક દસ. વેરી ગુડ બેટા. જો આસ્થાબાઈ બનાવ્યું, બહુ મસ્ત બનાવ્યું. જો ત્રણ ને ત્રણ છ સાત આઠ, આઠ ને બે દસ. વેરી ગુડ બેટા. જો આસ્થાબાઈ બીજી જોડી બનાવી. જો નવ ટપકા છે, નવ ને એક દસ. વેરી ગુડ બેટા. ગોઠવી દીધેલા છે એટલે તમને સરળતા રહેશે. ફટાફટ તમારે જ લેવાનું. જો કઈ રીતે ફટાફટ બનાવવાનું? જો આ કેટલા છે? ત્રણ ને ત્રણ છ ને એક સાત. હવે લ્યો, સાતમાં કેટલા ઉમેરવાના? ત્રણ. તો ત્રણ ટપકાવાળું જ ગોતવાનું. જો આમાં ફટાફટ ગોતવાનું. આમાં ત્રણ, એકલા ત્રણ ટપકા ક્યાં છે?
ટીચર, મેં બનાવ્યું.
ગોતો એકલા. જુઓ છે, જો આ ત્રણ, બરાબર. તો આ રીતે જોડી બનાવવાની ફટાફટ. થઈ ગયા. ચલો છ
ટીચર, મેં બનાવ્યા. ટીચર
સાત ને ત્રણ દસ. તો આસ્થાબા સરસ પ્રયત્ન કરે છે. જુઓ એમને ત્રણ જોડી બનાવી. વેરી ગુડ. જુઓ સાત ને ત્રણ દસ. જુઓ વેરી ગુડ. હજી બનાવો બેટા, હજી બનાવો.
ટીચર, મેં બનાવ્યું.
ચલો હજુ બનાવો. ત્રણ ત્રણ ને ચાર ચાર જોડીઓ બનાવો.
ટીચર, મેં કરું.
આમાંથી કાર્ડ લેવાનું અને એમાં ઉમેરવાના એટલે ફટાફટ બને.
ટીચર ટીચર મેં બનાવી નાખ્યું.
બની ગયું. ચલો આ કેટલા છે?
ચાર, પાંચ, છ,
પાંચ. અને આ છ, છ ને ચાર દસ. વેરી ગુડ. આ કેટલા છે?
પાંચ,
પાંચ. પાંચ ને ચાર નવ, નવ ને એક દસ.
દસ.
Very good.
હવે ફરીથી.
ચલો બન્યું કે નહીં બેટા તમારે? ત્રણ ને ત્રણ છ સાત આઠ. નથી બન્યું બેટા, ફરી બનાવો. ચલો પ્રયત્ન કરો અંદર ગોઠવવાનો.
ટીચર, મેં
હા બનાવો બનાવો. ચલો બનાવો, જોડીઓ બનાવો.
ટીચર, માર બનાવી ગયું છે.
ચલો છ ને બીજામાં ચાર, છ ને ચાર દસ. વેરી ગુડ. બીજી જોડી બનાવો. હાલો એમને મૂકી રાખો. જુઓ આસ્થાબા બહુ સરસ પ્રયત્ન કરે છે. આસ્થાબા વિજેતા બનવાના છે.
એક, એક. ટીચર, મેં ત્રણ બનાવ્યું.
જો આસ્થાબા વેરી ગુડ, સરસ.
ટીચર,
આમને ત્રણ જોડી બનાવી, આમને પણ ત્રણ જોડી બનાવી. વેરી ગુડ. બનાવો બનાવો. જો આ રીતે આપણે કાર્ડનો ઉપયોગ કરી અને કેટલી રીતે દસ થાય, બે કાર્ડનો ઉપયોગ કરીને આપણે દસ બનાવવાના છે. દસ થવા જોઈએ. વેરી ગુડ. જીએનસી બેને ચાર જોડી બનાવી. જો છ ને ત્રણ નવ ને એક દસ. Very good. આ બધા કાર્ડનો ઉપયોગ થઈ જવો જોઈએ. જો આ કેટલા છે? આ નવ. હવે નવમાં કેટલા ઉમેરવાના?
એક.
એક. તો એક ગોતી લો.
એક.
એક ગોતી લો એટલે થઈ જાય.
મારે તાર પાસે ત્રણ છે.
અહીંયા છે, જુઓ, આ નવ ને એક દસ બને ને એમ.
દસ.
ચલો, એક જોડી આ છે, અહીંયા આસ્થાબાઈ બનાવી જ છે. બનાવો બનાવો. જો દીકરીઓને રમવાની બહુ મજા આવી છે. દસ દસની જોડી, બે કાર્ડનો ઉપયોગ કરી અને દસની જોડી બનાવવાની છે અને પોતાની જાતે વિચારી અને જુઓ,
ટીચર, મેં પાંચ બનાવી નાખી.
કેટલા ઉમેરીએ તો દસ થાય?
ચાર. ચાર.
Very good. સાતમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
ત્રણ. ત્રણ.
ત્રણ. આઠમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
બે. બે.
પાંચમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
પાંચ. પાંચ.
પાંચ. બધાએ જવાબ દેવાનો. ચલો, બેમાં કેટલા ઉમેરવા પડે દસ કરવા માટે? બગડો હોય. બેમાં બેમાં દસ કરવા માટે કેટલા?
ત્રણ. આઠ.
આઠ. Very good. એકમાં કેટલા ઉમેરવા પડે દસ કરવા માટે?
છ. છ.
વિચારીને જવાબ આપો. ખાલી એક જ છે, એમાં દસ કરવા માટે કેટલા ઉમેરવા પડે?
નવ. નવ.
નવ. Very good. ચલો, ચારમાં કેટલા ઉમેરવા પડે દસ કરવા માટે? ચારમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
છ. છ.
છ. બધાએ ગણતરી કરવાની, બધાની પાસે હાથના આંગળા છે. ચલો, ત્રણમાં કેટલા ઉમેરવા પડે દસ કરવા માટે?
નવ.
ત્રણમાં કેટલા ઉમેરવા પડે?
સાત.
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 જો આરાધ્ય આરાધના ગણે છે. ચલો, પછી આઠ છે, આઠમાં કેટલા ઉમેરીએ તો દસ થાય?
બે. બે.
બે. વેરી ગુડ બેટા.